ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ગઢપણમાં જો આ ચાર વાત યાદ કરી લેશો તો પરિવારમાં ક્યારેય ઝઘડા નહીં થાય. ખૂબ જ સરસ મજાની આ વાર્તા છે, સમજવા લાયક વાર્તા છે, તો પૂરા ધ્યાનથી મનથી સાંભળજો અને વિડીયો સારો લાગે મિત્રો તો લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારી ચેનલમાં ભગવાનની kathao પણ બહુ છે, શાસ્ત્રોની પુરાણોની kathao છે અને જીવન ઉપયોગી વાર્તાઓ પણ છે. તો મિત્રો મારી ચેનલમાં જઈને સાંભળજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હર હર મહાદેવ, શિવ શક્તિની જય. જો આ ચાર વાતો યાદ કરી લેશો તો ગઢપણમાં ક્યારેય દુઃખી નહીં થાવ. ગઢપણ આરામથી નીકળી જશે. કહેવાય છે કે ગઢપણ એવું કડવું કડવું સત્ય છે. વૃદ્ધ અવસ્થામાં માણસ જ્યારે આવે છે ત્યારે મુશ્કેલીઓથી ઘેરાઈ જાય છે, ચારેય બાજુથી દુઃખ આવવા લાગે છે. વૃદ્ધ અવસ્થામાં લોકો આપણાથી દૂર ભાગે છે, કોઈ પાસે આવવા રાજી નથી થતું. આપણા પોતાના સંતાનો પણ આપણ આપણાથી નફરત કરવા લાગે છે, તેના માતા પિતાની સેવા કરવા નથી માંગતા. અને આ સમયે વૃદ્ધ અવસ્થામાં પોતાનું શરીર પણ સાથ નથી આપતું. વૃદ્ધ અવસ્થામાં બીમારી પણ ઘર કરી જાય છે અને શરીરની નબળાઈના હિસાબે કમજોરી અને લાચાર બની જવાય છે. તમારા સંતાનો અને વહુ, પુત્ર, છોકરા, છોકરા, છોકરાના છોકરા તમારાથી નફરત કરવા લાગે છે અને દૂર ભાગવા લાગે છે. ગઢપણ એક કડવું સત્ય છે. ગઢપણ બધા જ વ્યક્તિઓને આવે છે. કહેવાય છે કે આ ગઢપણમાં બધી મુશ્કેલીઓ આપણને ઘેરી લે છે. આ વિડીયોમાં હું તમને ચાર વાત જણાવીશ. જો તમે આ ચાર વાત સમજી લીધી તો તમને ગઢપણમાં કષ્ટ નહીં પડે, તમારું ગઢપણ જતું રહેશે, તમને ખબર પણ નહીં પડે અને તમારા પરિવારમાં ઝઘડા પણ નહીં થાય. તો ચાલો મિત્રો હવે આ ચાર વાત જાણીએ. એક સમયની વાત છે, એક ગામમાં એક વૃદ્ધ રહેતા હતા. તે વ્યક્તિ બહુ સીધા સ્વભાવના હતા. તેની જવાનીમાં તેને બહુ શાંતિથી દિવસો વિતાવ્યા, શાંતિથી જીવન વિતાવ્યું હતું. તેણે પૈસા પણ કમાયા અને ધન પણ કમાયા. તેણે પુણ્ય પણ કર્યા હતા. તેની જુવાની બહુ સારી રીતે નીકળી ગઈ. પણ જ્યારે ગઢપણ આવ્યું ત્યારે તેના શરીરે તેનો સાથ છોડી દીધો. તેનું શરીર સુકાવા લાગ્યું. તેના શરીરમાં બીમારીઓ આવી ગઈ. ચારે બાજુથી બીમારીઓએ એને ઘેરી લીધી. એટલા માટે તેના ઘરવાળા જે હતા, તેના પુત્ર પુત્રવધુ તેનાથી નફરત કરવા લાગ્યા. તેની સેવા કરવું તેમને ગમતું નહીં. તે વૃદ્ધના રહેવાની વ્યવસ્થા તેમણે તેમના ઘરથી થોડે દૂર એક ઓરડો હતો ત્યાં કરી દીધી, જ્યાં તે બિચારા બીમારીઓથી પીડિત થતા થતા સમય નીકાળી રહ્યા હતા. તેને તો ન ત્યાં સમયે ખાવાનું મળે કે ના પાણી મળે. ક્યારેક ક્યારેક તો ભૂખ્યા જ સૂઈ જતા, કોઈક વાર તો પાણી માટે તડપતા. તે પાણી માટે તેની પુત્રવધૂને પાણી માટે બૂમ પાડે, અવાજ લગાવે, પણ તેનો અવાજ કોઈ પણ સાંભળે નહીં. અને જ્યારે તે વૃદ્ધ વ્યક્તિ પાણી માટે બહુ રાડો પાડે, બૂમો પાડવા લાગે, તો તેનો અવાજ કોઈક સાંભળી લે તો તેને દૂરથી જ પાણી અને ભોજન આપીને જતા રહે. તેના પુત્ર અને પુત્રવધુ તેના ઉપર બહુ ગુસ્સો કરતા હતા અને એવું કહેતા, ખબર નહીં આ ડોહો ક્યારે મરશે. આ પ્રકારની વાતો જ્યારે તે સાંભળતા વૃદ્ધ વ્યક્તિ, ત્યારે તેની આંખોમાંથી આંસુ આવી જતા હતા અને ખૂબ જ રડતા અને વિચાર કરતા હતા કે મારા પુત્ર અને પુત્રવધુ માટે મેં શું નથી કર્યું? મેં મારા પુત્ર અને પુત્રવધુ માટે બધું જ કર્યું છે અને છતાં પણ મારા પુત્ર અને પુત્રવધુ આવો વ્યવહાર કરે છે. મારી પુત્રવધુ મારાથી દૂર ભાગે છે અને મને ગાળો આપે છે, તો આનાથી મોટું દુઃખ તે વૃદ્ધ માટે શું હોઈ શકે? તે આમ વિચારી દુઃખી થતા તે વૃદ્ધ ભગવાનને પ્રાર્થના કરતા રહેતા કે હું મારા છોકરાઓને કેટલા મેં સાચવ્યા છે, એની હરેક વસ્તુ મેં પૂરી કરી છે, ઈચ્છા પૂરી કરી છે, તો મારી સાથે ગઢપણમાં આવો વ્યવહાર કેમ કરે છે? મેં પૂર્વજન્મમાં કેવા પાપ કર્યા હશે કે મને આ જન્મમાં દુઃખી વ્યવહાર, દુઃખી રીતે મારી જોડે વ્યવહાર કરે છે? એકવાર તો તે વૃદ્ધ ગઢપણથી દુઃખી થઈને તેના પરિવારને જોઈને તે ઘરથી ચાલ્યા જાય છે અને એક આશ્રમ પર જઈ પહોંચે છે, જ્યાં સ્વામી બેઠેલા હોય છે. ત્યાં જઈને તેણે સ્વામીજીને પ્રણામ કર્યા અને તેમના તેમના પગમાં પડી ગયા અને હાથ જોડીને કહ્યું કે તમે મને તમારો શિષ્ય બનાવી લ્યો, કેમ કે હું મારા પરિવાર સાથે રહીને ભક્તિ કરી શકું તેમ નથી. મને મારો પરિવાર, પુત્ર અને પુત્રવધુ બહુ વહાલા છે, પણ મારો પરિવાર મારાથી દૂર ભાગે છે. મારા ખોળામાં મોટા થયેલા પુત્ર અને તેમની પુત્રવધુ મારા પર બહુ ગુસ્સો કરે છે. મને કોઈ એવો મંત્ર કહો જેનાથી હું મારું ગઢપણ સારી રીતે કાઢી શકું અને મારા છોકરા પણ મારાથી પ્રેમ કરે. આ રીતની વાત કરી વૃદ્ધ દાદાએ અને આવી વાત સાંભળીને એ સ્વામી હસ્યા અને બોલ્યા કે તું તારા ગઢપણથી કંટાળી ગયો છે, તમારા જીવનથી થાકી ગયો છો, માટે તમે મારી પાસે આવ્યા છો, પણ તમે ગભરાશો નહીં. હું તમને એવી ચાર વાત કહીશ, જો તમે તેને સારી રીતે પાલન કરશો તો તમારા પરિવારમાં ક્યારેય ઝઘડો નહીં થાય, ક્યારેય પણ ઘરમાં કલેશ નહીં થાય અને તમારો પરિવાર તમને પ્રેમ કરશે. તમારા છોકરા, તમારી વહુ, તેના બાળકો તમને પ્રેમ કરશે અને હંમેશા તમારા પરિવારમાં તમે પ્રિય બનીને રહેશો. મિત્રો, સંતની વાત સાંભળી તે વૃદ્ધ માણસ બહુ ખુશ થઈ ગયા અને હાથ જોડીને બોલ્યા કે કૃપા કરીને તમે મને એ ચાર વાત કહો, હું આ વાતનું સારી રીતે પાલન કરીશ, કારણ કે હું મારા પરિવારને સારી રીતે પ્રેમ કરું છું, બહુ પ્રેમ કરું છું. મારું બાકીનું જેટલું પણ વધ્યું છે જે જીવન, તે હું મારા પરિવાર સાથે જીવવા માંગુ છું. પછી તે સંત વૃદ્ધ માણસને સાથે બેસાડે છે અને ચાર વાતો કહે છે. સૌથી પહેલી અને મહત્વપૂર્ણ વાત એ છે કે વૃદ્ધ અવસ્થામાં નકામું બનીને ન રહેવું જોઈએ, કારણ કે આ ઘડપણ તો બધા માણસની પાછળ આવવાનું જ છે અને ઘણા લોકો એવા હોય છે જે ઘડપણમાં તેમનો સ્વભાવ બદલી નાખે છે, ઘણીવાર કીચકીચ કરે, તો આના કારણે પરિવારના લોકો તેમનું સન્માન નથી કરતા. આવા સમયે તમારા સ્વભાવને શાંત કરો. માનીએ કે ઘડપણમાં શારીરિક પીડા અને કમજોરીના કારણે ચીડિયા ચીડી ચીડિયાપણું આવી જાય છે, છતાંય સ્વભાવ શાંત રાખો, ભગવાનનું ધ્યાન કરવું અને બની શકે તો નાના મોટા થાય એવા કામ કરો. આ કારણથી તમારું મગજ વ્યસ્ત રહેશે અને તમે તમારા દુઃખને ભૂલી શકશો. અને સૌથી મહત્વપૂર્ણ બીજી વાત છે, જેટલું બને તેટલું ઓછું બોલવું. ઓછું બોલશો એટલે તમારા પરિવારના લોકો તમારું સન્માન કરશે અને સમય સમય પર તમારી સેવા પણ કરશે. જો તમે વાત વાતમાં બહુ બોલશો, તમારા દીકરા, વહુ અને તેના બાળકો પર મતલબ વગરનું બોલશો તો ગુસ્સો કરશે, તો એક દિવસ એવો આવશે કે તમારાથી તે દૂર ભાગશે, તમારી પાસે આવવા માટે ડરશે અને કોઈ પણ જાતની વાતચીત પણ નહીં કરે, ના સન્માન કરશે અને તમારી વાતને સમજવાની કોશિશ પણ નહીં કરે. આના કારણે વૃદ્ધ અવસ્થામાં બહુ જ તકલીફ પડશે. માટે બની શકે તેટલું ઓછું બોલો, ત્યારે જ તમારું ઘડપણ સારી રીતે નીકળશે, કારણ કે વધારે બોલવાથી શક્તિઓની શક્તિ અને બુદ્ધિ બંને ક્ષીણ થાય છે. ત્રીજી વાત એ છે કે ક્યારેય કોઈની માંગ્યા વગર સલાહ ન આપવી. જો કોઈને માંગ્યા વગર તમે કોઈને સલાહ આપશો તો તમારી સલાહનું કોઈ મહત્વ નહીં સમજે અને તમારી પાસે બીજી વાર કોઈ સલાહ લેવા પણ નહીં આવે, કારણ કે તમે એની વાત સાંભળશો જ નહીં અને વગર માંગે સલાહ આપશો અને માન માન સન્માન પણ તમને એ સામેવાળું નહીં આપે. અને સૌથી સર્વોત્તમ મહત્વપૂર્ણ વાત એ છે કે થોડું સહન કરવાની આદત રાખો, કારણ કે ઘડપણ તો બધાને જ આવવાનું છે અને આ સમયે ધીરજ અને સહનશક્તિની વધારે ને વધારે જરૂર હોય છે. ઘડપણમાં તકલીફ, શારીરિક પીડા, માનસિક પીડા આ બહુ કષ્ટ આપે છે, દુઃખ બહુ પડે છે, પણ આ તો સહન કરવું જ પડશે, બીજો કોઈ જ રસ્તો નથી, કારણ કે તકલીફ અને પીડાનું નામ જ ઘડપણ વૃદ્ધ અવસ્થા છે. કારણ કે આ સમયે માણસ શારીરિક અને માનસિક બંને રીતે કમજોર બની જાય છે. પણ આ સમયે સહનશક્તિ રાખવી અને ભગવાનનું નામ સ્મરણ કરવું, જેથી કરીને ભગવાન સહનશક્તિ આપે અને વૃદ્ધ અવસ્થા તમારું ઘડપણ પાર ઉતરે. અને બીજું કે સહનશક્તિ જ પરિવારને બાંધીને રાખે છે. માટે જો આ ચાર મહત્વપૂર્ણ વાતો જીવનમાં ઉતારશો અને જો સારી રીતે આનું પાલન કરશો તો સરળતાથી ઘડપણ નીકળી જશે. આ ચાર વાતોનું પાલન કરશો, તમારો પરિવાર પણ તમને પ્રેમ આપશે, તમારા પર સમય તમારી પાસે સમય પણ વિતાવશે, તમારી સેવા પણ કરશે.
સંતમાં સંતના કહેવા પ્રમાણે તે વૃદ્ધ માણસે આ ચાર વાતોને ગાંઠ બાંધી લીધી અને પાલન કરવા લાગ્યા. એટલે ધીરે ધીરે તેના પરિવારના લોકો તેને સમજવા લાગ્યા, પ્રેમ કરવા લાગ્યા અને શાંતિથી તેનું જીવન નીકળી ગયું. તો મિત્રો, કેટલી સરસ વાર્તા હતી. જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.